કાકાએ મને ચાર ઝાડ આલ્યા, હું નેનો હું ને એટલે એમ કાકો મારા ભેળું રહેતા હતા.
તે આ મારા અંગત કાકો અન્યાય કરીને જાય છું, તઈ ના લે મને.
તે તૈણ તો તારા શરીર પ્રમાણે તૈણ નહીં જાડો ને જાડો હણ.
મારા અમારે જો 1 2 3 4, 1 2 3, એટલે આ ત્રણ હરખાઈ પેલું છેલ્લું મોટું રહ્યું જાડું, એમાં બે ભાગ થાય.
ના હઈ કરવા તું અહીંથી જતો રહો, નકર હું તને નહણ આજ તો મારા કન રહ્યો.
એટલે ચમ ના થાય?
તું મોટો હોય એટલે હું થઈ રહ્યો હણ ટમરી કરે આટલી બધી.
હા ભયા ભયા મોટો ભમાઈ
ભયો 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 નહીં, કાકો મારા ભેળું રહેતા એટલે મારા વધ મારા ભાગમાં જ આવે, તને ખબર હે ને? તું ભયો થઈને હું સમજુ છું?
તો ભયા બે ને કુંચો કરીને પસાડ્યો હોય.
તું હું પસારતો હું તારા જેવા તો હત્તર આયા હણ.
એટલે અરે મને હલાઈતા નહીં, એ મને આ ધક્કા મેલી લે.
લે કાકા તને તો મને તો ચાર આલે તને તઈને છે એમ ખબર હતી કાકા કારી રહ્યું ને કોઈ ઓછું નહીં, મોટું છે એટલું હળાઈ ગયેલું છે હણ.
હું ખબર હા એટલે પછી ચોકડ આ રહ્યું કોકનો હવે કોક કરવું પડશે મારે.
તું કોકને બોકને હું કરું જાવ અહીંથી હણ, જેને બોલાય એમ બોલાય, નહીં બીક લાગતી મને તો કોઈને. તું હણ જાળીયો થઈને મને બોલું છું તું હણ, તું સમજુ તારી જાતનો તું જા, તારે જેને બોલ્યા બોલ્યા કોઈ બેઠો હું.
હા, આ તો એ ચાંદનો તો ભાગ પડાવે રહું જ ના, તો જણાનો પાળો પડે પાડી દઉં. પણ હા નહીં ચાલો હો.
તું જા હણ, તારે જેને હું નહીં હણ આજ તો હાલવાનો હજી તો હું.
તો જણાનો લે જા જા
તું અત્યારે બધું બેલ હણ તારા મને હણ તું સમજુ હું.
લે ઓ બાપા રે,
તું બાર હેડ માં કાઢ્યા સાપડો તું તને આલુ આજ તો હણ.
લે કાકો કાકો કરી ગયો.
તું સાપરા આય ને તું તને આલુ. તું સાપરે હેડ એકદમ નો આજ તો તને જો આજ તો વસ્તી એમ કે આખા નેના મોટાને માર્યો.
લે મુએ એટલા નહીં તો ચમ નહીં તો ખબર.
હેડ હણ ઓમ હેડ તું સાપરે હેડ તું એકદમ નો આજ તો સાપરે હેડ આજ તો.
ઓ બાપા, હા, મારે કોક કરવું પડશે. આ જાણો ગોઠ લાગતો નહીં, જાણો મારા ના તાણી કે હવે સખ આપતા જ હું તો ભારે પાડા જેવો મારે તો થાકે લાગે કોક કરી.
તું આયા તું મારા સાપરા આય તને આલુ આજ તો.
એટલે સાપરું તાર કાકા એકલા નહીં, મારા કાકાનું એ છે.
હું મારા કાકાનું હે હું ને એનો કાકા મને બધું મારા ભાગમાં આલ્યું છે, મારા ભાગમાં હણો. શું હતું બોલ?
હું બોલ્યો કોઈ?
ચાલ લે હણ તને અમે જાન નહીં, તને તો હું હણો ઠાઠડીએ હણો બંધ્યો, ઠાઠડીએ બંધે તારી આજ તો.
હું કોઈ બોલ્યો? ઓ બાપા રે, ભલે તા ભલે જાણા તમે ઉભા રહો તા હેડો તા.
ઓ તારી તો લડવા તૈયાર થઈ ગયો છે,
આ તો મોટું પડશે હે વાજી જા. હા ના, માફ તો લે આજે વાગે ના એવું.
લડવા તૈયાર થઈ ગયો, લડવા તૈયાર થઈ. મને તું મારે નેના મારે, નેના મારે, નેના મારે આટલો.
એ એ જા.
ઓ બોલ, ઓમ ના બી હેરે ન કાપતો.
ઉભર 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 ઉભર. જણા માં કોઈ નહીં જોતું, ઉભો રે.
ઝાડ જોવું આલુ તને
ના, નહીં જોતો, ઉભો ઉભો રે.
ઝાડ લેવા આવ્યો છું કે ઝાડ લેવા, ઝાડ લેવા, લેવા હજી
તો નહીં રે, નહીં લે, નહીં.
ઝાડ લેવા તને હું ઝાડ આલો ન કમળો હનો પડ્યો છે. વસ્તી એમ કે હ કે નેનાય મોટાનો માર્યો હમણો હનો હનો મારે તે
હું તને ચમ નહીં મારતો ખબર ખેપતા? મને કોક હાલ એમ ક્યાંકથી ધ્યાન માર્યો.
એના માથા ભારે શું તને ખબર હે ને?
સાચું કઈ ભમાઈ નાખું?
તાણ બધો ભમાયા, તું હું ભમાવતું હશે મને હને વળી નાખું જોવું આઈ જાગ ખબર પડે.
એટલે તમને નાખું? હું નાખો જોવો.
આ ઓહો, આ દેખાડા લે એટલે હું કર લે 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 મારજે.
લે, આ તો બીવડો જ નહીં લે.
હા લે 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 લે, શું કરે તું, શું કરે?
આ તો બીવાતો જ નહીં.
લે એમ ઓમ જેવા ઓ આમ દેવા જો આમ તું તો મને હું
નહીં દેવું. ઓ બાપા રે, ઓ બાપા, એ એ એ
આમ જો ફોડું ફોડી કાઢ્યો તારું હું જો મને તો ફોડું ફોડી કાઢ્યો
લે જણા જણા, લે વાગશે, બેના પગ ઉપર પડશે,
ભયા હું એ અલ્યા બે ભયા હું વેચો છો?
નહીં તું
બેના પગ ઉપર પડશે.
બે બે ભયા કરે છે.
આ તો તારું ફોડું ફોડી કાઢ્યો
લે, આ પથ્થર પકડજો ખાલી.
અલ્યા બે ભયા હું
એટલે મને ખાલી
બે ભયા કરો
કરો છો પણ?
કોનું ફોડું
તમે?
અલ્યા રવા દો, રવા દો હવે.
ફોડી કાઢ્યો.
અલ્યા ધપો ધપો
એ એ એ પણ
અલ્યા બે ભયા હું
નહીં
સૌ પણ બે જણા
વેચો છો
ગયો, બે નહીં ગયો.
તમારે.
પણ હું વેચો છો?
એટલે ભાગલો કાકાએ મારા ચાર ઝાડ મને આલ્યો, હું
હા
હા,
નાનો હતો ને અને મને ત્રણ ઝાડ આલ્યો.
હા,
ભાગ પડાવવા આવે હ.
પણ હવે ચો વેચવાના? એ તો વેચી તો માર્યા છે તમારા ઝાડ તમને.
એટલે પણ હવે રહી રહીને તમે હું યાર વેચવા આયા હો તમે ત્યાં?
હવે હું વેચવાનું હોય તમારે?
એટલે એમાં હું ખબર છે, એક જ ત્રણ, એક જ ચાર.
હા હા
એટલે ચારમાં હે ત્રણ ન તો ત્રણ મારા, એકમાં અડધો ભાગ ના થાય.
હા, ના પણ એ ન્યાનો છે એટલે ચાર આલ્યા હોય તો પછી ચાર ગણાય ને યાર.
હવે તો મારા કાકાએ મને બધું આલ્યું.
તમે એનું ખેંચો, એનું ખેંચો તમે.
એટલે એનો નહીં હું કહેતો યાર, તમે વાતના નહીં આવતા કે ન્યાનો છે, ન્યાનો સમજી ને ચાર ઝાડ આલ્યા છે. તમે મોટા છો યાર ભાઈવાના.
એ કાકા સેવા મેં કરી એટલે કશું કરી નહીં.
ઓહો
એટલે રાશો એવો ને ઈવન કાકા ઈવને નહીં રાશા.
પણ તમને ખબર, એ ડોશી ખાવાય ના હાલતી તમને.
હા, અરે એ તો હાલતી કે ના હાલતી તો ઈવનની જવાબદારી છે. હાલી તો હાલ તો એને કીધું ને
મારા ઘેરથી લઈ લઈને હાલતા તાણી એ ખાતા.
પણ ગાભાજી હું નાનો તો મારા કાકો ભાગલા પાડીને જ્યાં કમ્પ્લીટ કે આટલું તારા ભાગમાં આટલું મોટા તો હજી રહી રહીને હક કરવા આવે.
ભલે. હા હા, તો હવે તમારે ના કહેવાય.
જુઓ કા તો
ના હવે ના ચાલે પણ
પણ એ નહીં, એ વખત ભાગલા પાડ્યા એ વખત તમારા કાકો જીવતા હતા, એ વખત એને ચાર આલ્યા તમે તઈને આલ્યા, તો તાની રાજી ખુશી તમે પેલી એ કર્યું, તો હવે રહી રહીને હવે હું
એટલે મને તો મુખાજી ખબર જ નહીં ચાણી વેચે.
તો તમે જો
હા જો
તો
જાતના
તાણે હું મારા કાકા ઊભી લાકડી લઈને દોડાવતા એટલે બોલીએ નતું વખતું.
ના, તેમો તાણે.
ઉભા ભેડો નો ભેડો મિલતા હું પૂછવાય જાય.
હા, તેમો તાણે તમારા હારે લોચો પડ્યો છે. પણ હવે તમારે લડાઈ નહીં, હવે તમારે કાયદેસર વેચાઈ જાય ઝાડ, એટલે તમારે એનું જ માન્ય રાખવું પડે.
ના માન્ય તો ના રાખું કા ભાઈ.
ના ચાલે રેડ્યું તો
કાકો તો જતો રહ્યો, પણ આ તો મને હરખાઈ આવશે લઈ જા. આ રહ્યો ને મને દે દે કરે.
તે પણ એનો દે જ નહીં યાર, તમે આડાવડું બોલો તો.
દે દે ને તારો તો હું ભોડું ફોડી કાઢો.
એટલે આ એ ખીનું જ ખેંચ ખેંચ કરી.
અલે ખેંચ તો નહીં લે, તમે વાત ના નહીં આવતા. તમારો ભાઈ સાહેબ એને કાકા ચાર આલ્યા છે, તો પછી એ તો હવે ન્યાનો છે, ચાર આલી દીધા. હવે તમારે સમજવું પડે યાર, તમે મોટા છો.
એને મારા છોકરા નહીં ગયા
છોકરા તો વધારે છે,
લોક આ
છોકરા કોના નહીં, પણ હવે એ નેના સમજીને આલી દીધા તો હવે તમારે કશું ના કહેવાય.
એ હવે મોટો થયો, મારા ભાઈના છોકરાને કે હરખા વિશે નાલું ના.
ના ના, હવે હરખો ના થાય, હવે હરખો ના થાય,
નહીં હાલવો, નહીં હાલવો આપણે. તારે જે થાય ને એ તું.
એ નહીં ભોપાજી, પેલો પથ્થર બે ભયે તમે લીધો તો
હવે ના હરખા થાય યાર. તમે વાત
હા,
એના ભાગ પાડતા હતા કુ?
પેલા મને ભોડા મેં લંગ પણ હું બીવાણો ના એટલે.
એ તો બચી ગયો કે એનો વડો ફોડી નાખો હું.
એટલે ભલા આદમી એમ તો કોઈ એવું કરાતું છે?
ના ના, એવું ના કરાય યાર, તમે ભાઈ થઈને એવું કરો.
ભાઈ યાર, એ તો મને દયા આવી છે. કીધું હું કરીને જો તો કીધું ચિયો દે હમણાં એનું ફોડું,
ના, એવું ના કરાય યાર હવે. ના,
અલ્યા મુકાજી
પણ મેં જો ઝાલી ના રાખ્યો હોત ને તો એને મારું ફોડું ફોડી નાખો.
હા
દયા નહીં કાપાજી દેવા હતા, પણ હું વળી બીવાતો હોય આ પથરો આઈ ગયા કીધે ભોદું ફોદી કાઢું ભોદું ફોદા અને મારું તો
હા, એ વાત સાચી. ના યાર, એવું ના ચાલે.
કાંથી ચેવું ભેળું ભેળું બોલે એ તો અફળો ખાલી.
તાન આયા હણું
એ તો વાત સાચી, પણ તમારે એવું ના કહેવાય યાર, તમારે એવું ના કરાય.
પણ એમ નહીં, તમે એનું પોડું ફોડી નાખો તો એ ત્રણ ચાર હજાર એના હતા, ત્રણ તમારા હતા, એ હાથમાં એક તમારા બે માં રોજ કોઈનું તમે જેલમાં જોત અને એરિયા એ ઓફ થોત.
તો એરા ઓમ જો, તમે ઓમ જો, જેલમાં હરિયા ગણતા થઈ જો અને બે બાજુ પરિવાર રખડી પડો તો શું થોત એ નહીં વિચારવાનું.
અને એ કોના રહ?
એટલે ભયા આ તો આપણે વિચાર્યું જ નહીં.
તું ગળે તાન હણ આઈ
તો તાણે
એટલે આ તો તોય તું બે બે કરે.
ગયો છે મને તો હણ તાણ ભાગલા ભાગલા હણ તો તાર ઉભો રહ, ઓય વાત કહું તો તાણો ને હેડ ને હું મારા નેના ભાઈના ભાગમાં આવ્યું નહીં વધાર.
પતા તમે યાર વિચારતા નહીં, એમને ડાયરેક્ટ લડો છો.
એ નહીં, એ નહીં, આપણે ફેર પાસાઈ કરી.
એ શું કરું? ના
તું ઓફર ઓફર મારી વાત ઓફર તો ખા.
એ નહીં, હું નેણો એટલે કાકાએ મને જેમ આલ્યો હે ચાર.
હા, તું ઓફર મારી વાત. તું તારે એક વધારે લઈ લે, આપણે બે એકન જઈએ.
ખેર
હા, અમારે પટી ગયું, તમે જો.
એ હા
તમે જતા રહો ભાઈ.
કોઈ લડતા નહીં પાછા.
ના, અમે નહીં લડીએ.
એ અમે નહીં રહીએ.
બાબાજી, આ તો આપણે બે ના આવે બે જણ તાર લડીને મરી જોત, એક જેલમાં જોત ને એક મરી જોત, તો આ હું વેચીને રોત
હા, તો અરે લડીને મરી જોત ના ના ના, તો હું તો કોઈ નહીં. અને કશાક ભાગમાં ના આવત કોઈ.
તાર આવા ના આવા
અરે હું લઈ જોઈ, આવા નવા બે ભાઈ છે મારા વડિયા, લડ્યામાં જ ઊંચા આવતા નહીં.
તાર લડો.
હટો.